તું એનો છો એમ તો અહમ બ્રહ્માસ્મિ. સુંદર મજાની વાત છે. ગુરુજી શિષ્યને એક એક પ્રમાણે લાયકાત બનાવે, છેલ્લે કહે અહમ બ્રહ્માસ્મિ. હુનો વ્યાપકતા બતાવી છે. તો વેદાંતના બીજા સૂત્ર, બ્રહ્મસૂત્રના બીજા સૂત્રથી ભાગવતનો આરંભ કર્યો. સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન ધરું છું. અને પરિણામની અંદરમાં જ્યારે વિરામ કરશે કથા નૈમિષારણ્યની અંદરમાં સુતપુરાણી, ત્યારે શૌનકજીની આગળ સુતપુરાણી એ જ વાતને ફરીથી દોહરાવશે, એ જ વાત ફરી વખત કહેશે. આગળની અંદરમાં જે સત્યમ પરમ ધીમહી હતું એ જ પરિણામની અંદરમાં ફરી વખત નૈમિષારણ્યની અંદરમાં સત્યમ પરમ ધીમહી રૂપે પાછું આવે છે. સત્ય માટે જીવ રાત દિન પ્રયત્ન કરે છે, દિવસ રાત મથતો રહે છે સત્યની પ્રાપ્તિ માટે, સત્યની ઝાંખી માટે. ત્યારે સત્યની પ્રાપ્તિ થાય છે. ભાગવતનો આરંભ જન્મ શબ્દથી કર્યો છે અને ભાગવતનો વિરામ પરમ શબ્દથી કર્યો છે. જન્મથી લઈ અને પરમ સુધીની સુખરૂપ યાત્રા કરાવનારું શાસ્ત્ર એ આ ભાગવત શાસ્ત્ર છે. દિવ્ય કથાનકો છે. આવતીકાલના પ્રથમ સત્રની અંદરમાં આ મંગલાચરણની ચર્ચા આપણે કરીશું. પ્રથમ સ્કંધની અંદરમાં આગળ ધપશું, ધીમે ધીમે લાયક બનતા જશું અને પરમાત્માના વિચારોને આત્મસાત કરી અને પ્રભુની સાથે એક બનવા માટે આપણે પ્રયત્ન કરીશું. ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે,
એ ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે. ભાગવત સાંભળ
ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે,
એ ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે. એ મોટો એનો મહિમા મારવાલા,
મોટો એનો મહિમા મારા વાલા,
એ મોટો એનો મહિમા મારવાલા.
મોટો એનો મહિમા મારા વાલા,
એ કાઢી કપટ તમે આવજો રે,
કાઢી કપટ તમે આવજો
એ બંધન મુક્તિ થઈ જાય મારા વાલા.
બંધન મુક્તિ થઈ જાય મારા વાલા.
એ બંધન મુક્તિ થઈ જાય મારા વાલા.
બંધન મુક્તિ થઈ જાય મારા વાલા.
એ ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે.
ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે.
એ સર્વ શાસ્ત્રનો જેમાં સાર છે રે.
સર્વ શાસ્ત્રો જેના સાર છે રે.
એ સુખદેવ મુનિ એમ ગાય મારા વાલા.
સુખદેવ મુનિ એમ ગાય મારા વાલા.
એ સુખદેવ મુનિ એમ ગાય મારા વાલા.
સુખદેવ મુનિ એમ ગાય મારા વાલા.
એ ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે.
એ ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે.
એ મન વચન અને કર્મથી રે.
મન વચન અને કર્મથી રે.
એ સાત દિવસ સંભળાય મારા વાલા.
સાત દિવસ સંભળાય મારા વાલા.
એ સાત દિવસ સંભળાય મારા વાલા.
સાત દિવસ સંભળાય મારા વાલા.
એ ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે.
ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે.
એ શ્રદ્ધા રાખીને જે સાંભળે રે.
શ્રદ્ધા રાખીને જે સાંભળે રે.
એ પાપી પાવન થઈ જાય મારા વાલા.
પાપી પાવન થઈ જાય મારા વાલા.
એ પાપી પાવન થઈ જાય મારા વાલા.
પાપી પાવન થઈ જાય મારા વાલા.
એ હેત રાખજો હરિ નામ મારે.
હેત રાખજો હરિ નામ મારે,
હેત રાખજો હરિ નામ મારે,
હેત રાખજો હરિ નામ મારે.
શામળિયો કરશે સહાય મારા વાલા,
સામળિયો કરશે સહાય મારા વાલા,
શામળિયો કરશે સહાય મારા વાલા,
શામળિયો કરશે સહાય મારા વાલા.
ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે,
ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે,
ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે,
ભાગવત સાંભળજો પૂરા ભાવથી રે, પૂરા ભાવથી રે, પૂરા ભાવથી રે, પૂરા.
પૂરા ભાવથી રે, પૂરા ભાવથી રે, પૂરા ભાવથી રે, પૂરા ભાવથી.
આજે આ સત્રને અહીંયા આગળ મંગલાચરણના શ્લોકનું ગાન કરીને વિરામ કરીએ. સવારની અંદરમાં મંગલાચરણ ઉપર ચર્ચા કરતા કરતા પ્રથમ સ્કંધની અંદરમાં વિહરશું. નારદનું ચરિત્ર આવશે, પૂર્વજન્મનું, કુંતા સ્તુતિ, ભીષ્મ સ્તુતિ, પરમાત્મા સ્વધામ, પાંડવનું સ્વર્ગારોહણ, પરીક્ષિતનો દિગ્વિજય, કલિનિગ્રહ અને પરીક્ષિતને શાપ. દ્વિતીય સ્કંદમાં શુકદેવજી આવી અનાકથાનો દોર પોતે સંભાળશે. તૃતીય સ્કંદમાં મૈત્રેય અને વિદુરનો પણ સંવાદ શરૂ થશે. સુખ પરીક્ષિતનો સંવાદ, નૈમિષારણ્યમાં સુત શૌનકનો સંવાદ ચાલશે. આમ ત્રણેય ઘાટ ઉપર આ કથા ચાલશે. દિવ્ય કથાઓ છે, સમયની મર્યાદામાં રહી અને આ કથાનું આચમન કરવાનો આપણે પ્રયત્ન કરીએ. આવો પ્રભુનો દિવ્ય ઘોષ કરી બેના મિનિટ માટે હરિનામ સંકીર્તન અને સાયં આરતી પરમાત્માની કરીશું. શ્રી ગિરિરાજ ધરણ કી, શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી બાલકૃષ્ણલાલ કી, શ્રી યમુને મહારાણી કી, શ્રી વલ્લભાધીશ કી, શ્રી એકલિંગજી મહાદેવ, શ્રી કુળદેવી મહા, શ્રી સુરાપુરા દાદાની, શ્રી પિતૃનારાયણ દેવ, સદગુરુ ભગવાન કી.
ધરણ કી જય, નાથ કી જય, લાલ કી જય, મહારાણી કી જય, ધીશ કી જય, દેવ કી જય, માત કી જય, અનઈ જય, દેવ કી જય, અન કી જય.
હરિ ઓમ.
ઓ
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
પાર્વતી હર હર મહાદેવા, શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે.
જય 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 જય. બોલો વૃંદાવન વિહારી લાલ કી જય.
લાલ કી જય.
તમામ ત્રિવેદી પરિવાર પૂજા આરતી માટે આગળ પધારશે.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય જય
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે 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 શ્યામ, જય જય રાધે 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 શ્યામ. જય જય રાધે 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 શ્યામ. જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય જય રાધે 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 શ્યામ, જય જય રાધે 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 શ્યામ, જય જય રાધે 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 શ્યામ. એ જય કાના કાળા પ્રભુ નટવર નંદ લાલા, એ મીઠી મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી
વાળા,
ગોપીના પ્યારા, ઓમ જય કાના
કાળા.
એ કામણ ગારા કાન કામણ બહુ કીધા પ્રભુ
વાલે કામણ બહુ કીધા,
એ માખણ ચોરી મોહન માખણ
માખણ ચોરી મોહન
ચિત ચોરી લીધા. ઓ જય
કાના કાળા
એ નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યો વાલે
વાલે વૈકુંઠ ઉતાર્યું,
એ કાલિય મર્દન કીધો, કાલિય મર્દન કીધો, જય જય ગિરિધારી.
ઓ જય કાના કાળા
ઓમ એ ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે વાલા
વાલા કે મેં નહીં આવે,
એ નેતિ નેતિ વેદ પુકારે, નેતિ નેતિ વેદ
નેતિ વેદ પુકારે,
એ પુનીત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા.
જય
એ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ
સ્થળની મર્યાદાની હિસાબે પહેલા પછી બધાય ચાર પ્રદક્ષિણા અનુકૂળતાએ કરજો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો
ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ
વાસુદેવાય. ઓમ નમો ભગવતે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. બોલે ગિરિરાજ ધરણ કી જય, સદગુરુ ભગવાન કી, બાંકે બિહારી લાલ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.